નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
લીમડી ગ્રામ પંચાયતમાં ઝાલોદ રોડ પર ગ્રામ પંચાયતની મૂતરડી કારઠ રોડથી માંડી અને ઝાલોદ રોડ પોલીસ લાઈન સુધીનું દબાણોનો રાફડો ક્યારે દૂર કરવામાં આવશે? મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાની લીમડી ગ્રામ પંચાયતમાં કારઠ રોડ ચોકડીથી બીપી અગ્રવાલ સ્કૂલને અડી અને આવેલ દબાણો વર્ષો જૂના જમાવટ કરેલાનું જણાઈ આવે છે, જે સ્ટેટ હાઈવે દાહોદ ઝાલોદની જગ્યા અને ગ્રામ પંચાયતની સંયુક્તિ જવાબદારીમાં આવતી હોય એવું જણાઈ રહ્યું છે. હમણાં ટૂંકા ગાળામાં ગોધરા રોડ વિસ્તારના દબાણો દેખાવ પૂરતા દબાણો દૂર કરી અને સંતોષ માણવામાં આવ્યો હતો, તો લીંબડીમાં બીજા વિસ્તારમાં થયેલ દબાણો શું કારણ હોવાથી દૂર કરવામાં આવ્યા નથી તે એક શંકાની ચોએથી જોવાઈ રહ્યું છે. લીંબડી ગામે સવારમાં સુભાષ ચોક ચોકડી પર રોજના કામ કરતા મજૂરોની ભીડ જોવા મળી છે અને ગોધરા રોડ, ઝાલોદ ચાકલિયા રોડ, કરંબા રોડ પરની ગુલતોરા રોડના વાહનો સુભાષ ચોક ચોકડી પાસેથી બસ સ્ટેશનમાં બસો જતી હોય એક્સિડન્ટ ઝોન વિસ્તાર આવેલો હોય કારઠ રોડ ચોકડીથી પોલીસ લાઇન સુધીનું તમામ પત્રકારના દબાણો સર્વે કરી અને સ્થાનિક ગ્રામ પંચાયત અને મકાન અને માર્ગ સ્ટેટ હાઈવે દ્વારા સરકારશ્રીની અવારનવાર મળતી સૂચનાઓનો ચુસ્તપણે અમલ કરી અને લીમડાના આવતા જતા લોકોનો અકસ્માત સર્જાય તે પહેલા દબાણો દૂર કરી અને લોકહિતમાં નિર્ણયો લેવાય તેવી લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી છે. હવે જોવું રહ્યું કે સ્થાનિક ગ્રામ પંચાયત દ્વારા દબાણો દૂર કરવામાં આવશે કે તેમનો અંગત સ્વાર્થ ખાટી અને દબાવી દેવામાં આવે તે જોવું રહ્યું. બ્યુરો રિપોર્ટ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, i7 news Gujarati, Ramesh સત્યની સાથે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો i7 news Gujarati.